હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો વાગે ગા હાંજના 5:45 અને આજ છે ને હું દોવાને જ ગઈ. મારે હે ને આજ દાલ બાટી બનાવવાનું હતી. મહેમાન આવે, કારીન વિરમ આવે ને અમારા ઈહવરિયેથી ઓલા આવે, હંસા ને જયલોન. તે બધાયની આજ દાલ બાટી ખાવાની ઈચ્છા હતી ને તે દાલ બાટી બનાવવાની હે ને તે મિક્સ દાળ મૂકી બાફવા હાટું કુકર ઉપર. એટલે મિક્સ દાળમાં તુવેર, તુવેરની દાળ, મસૂર, મસૂરની દાળ, મસૂર, આખી મસૂરની, મસૂરની દાળ, તુવેરની દાળ, મગની દાળ ને ચણાની દાળ, એ ચાર જાતની દાળ ભેગી કરે, દાળ બાટીની દાળ મૂકી બાફવા. અને એમાં એ બધું કરતી હતી ને ત્યાં ધનાભાઈનો ફોન આવ્યો કે રહોડું ખાલી કરો, તો એ કે હું આવા ગેંડી ફિટ કરવા. તે મેં કહ્યું આ ઓસામ પૂરીમાં પૂરી પડી. તે મારે અહીં રહોડાનું કામ તો આગળ પૂરું થઈ જાય, પછી મારે બારોબાર ચૂલાનું જ કામ રહે. એટલે મેં કઈ લોટ બાંધ્યો અને લોટ હે ને દાલ બાટીનો બહુ જ કઠોર બાંધવો પડે ગરમ પાણીમાં અને હારી પેટ મોણ દે. ઘીનું નાખવું હોય તો ઘીનું નાખાય ને ઘીનું ન નાખવું હોય તો આપણે તેલનું પણ મોણ નાખે હગીએ. તો મેં હે ને તેલનું મોણ નાખીને બાંધ્યો, કારણ કે અમારા ઘરમાં ઘીની પસંદગી બહુ ઓછા લોકો કરે છે. આપણે તો બહુ મસ્ત પસંદ આવે, પણ હે ને બીજાને અમારા ઘરમાં હે ને જયલાની ને લખમણની હે ને ઘી બહુ જ ઓછું પસંદ આવે. એટલે કેવાકમાં ભૂલા સુકાઈ જો નાખ્યું હોય ને તો એનો વ્યારો બગડે. એટલે હે ને પછી મેં હે ને નેત નાખ્યું. મેં તેલનું અને ગરમ પાણીથી ઠાવકું મોણ દે અને ગરમ પાણી આપણે લાડવાનો લોટ બાંધતા હોય ને ગરમ પાણી કરીએ ને એવું, એટલે એ આ ઊભો ને એટલે મેં બહુ બગાડ્યું. એનું મોં ઈ જ થાય. <laughs> એટલે એને મેં મોં બગાડ્યું. અને હું એને રહોડામાંથી ધીરે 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 હારે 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 અને હેને આ બધાય ઢગલા ખડોકલા કરે ગઈ જો રહોડામાંથી. વરે પાછા આ બધાય નકર ધોવા ધોવા તો ન કરે પડીએ, પણ ઓલા વધારે ધોવા પડે. ત્યાં બધા રહોડાના સફાઈ કરેલા ઠામ હોય ને તે મેં કયો આ બધા હેને બારોબાર કાઢે ને પેલા વા એટલે ઢાકે દા મેં કયો તેવા હાટું. સમસ્યું ને મારી ફાંક્યું ને દવાઓ ને બધું હે ને ઓલું રહોડાનો જેટલો સામાન હતો ને એટલો થોડો થોડો ભેગો રાંધતી રાંધતી જા અને ભેગું ભેગું કાઢતી પણ જા. ને પિંજરું પણ બધું આ ભરીને જ મૂક્યું હજે હે ને. આ પાથરે લોટ બાંધતી હતી, મોણ દીધું ને દાયરે આમ બાફવા મૂકી હતી. હવે હે ને પેલા ચૂલો કરી દા અને આ કોને પડખે જે જો મેં લીલી તુવેર એ નાખી હતી ને આ લીટી ચોખા બનાવવાના હે, થોડાક લીટી ચોખા કર્યું. એટલે એ પણ હે ને જો આ રીંગણા અસલના ઉતારે એવી, લહણ ખોલી લીધું, ઘરના ટમેટા ઉતારી લીધા, તુવેર એટલી જોઈતી મારે જોઈએ એટલી મેં નાખી ને બાકીની પડી ને આ બધું સવારની તૈયારી હે. તે અટાણ ભેગા ભેગ મેં કીધું ઉતારેલા તે એ પણ ઉતારે અને રેડી કરી લીધું. તે એવા આ હે ને ધાણા ને લહણ જ મારે જો હે, મેથી હવારી પરોઠા હાટું હે, એટલે એવું હે. અને લુગડા મસ્ત મજાના બધા ધોવાઈ ગયા તો સુકાઈ ગયા ને હું તો હેને કંઈ વીડિયો લેવા જવાય ને.
આપણો કાલનો વિડીયો હે ને, એમાં એક કોમેન્ટ હતી કે બેન, તમે ભીં વ્યાય તો કયું તેલ પીવરાવો? તો આપણી ભીં વ્યાય ને એટલે રાઈનું તેલ આવે, સરસવનું તેલ કયો ને એટલે તમને ગમે ત્યાં જડે જાય આસાનીથી. તો સરસોનું તેલ કહેવાનું, રાઈનું તેલ. સરસોના તેલમાં જો કદાચ ને ન સમજે તો રાઈનું તેલ કહેવાનું. તો રાઈનું તેલ આપણી 10-15 દી થઈ જાય અને ગરમી ન બતાવતી હોય અને પેટ કે કાઢતા હોય ને તો મહિનો દી થવા દેવાય. અને પેટ ન કાઢતી હોય ને અંગાસરની ભીં ચોખ્ખી હોય ને તો આપણે એને 15 દી પછી દે હગીએ. અને 15 મહિના દીમાં બે રાઉન્ડ મારી દો ને એટલે મસ્તીનો એનો કોઠો પણ અસલ સાફ થઈ જાય અને બીજા નંબરમાં દૂધમાં પણ આવે જાય ને બરાબર પાછું ટાઈમિંગ હીટમાં પણ આવે જાય. એટલે તેલ છે ને બહુ અસલ ફાયદો કરે. બીજી આપણે ફાંફુંવાળી દવા કરીએ અને ડૉક્ટરની દઈએ એના કરતાં આપણી ઘેરથી થોડીક મહેનત થતી હોય એ કરી લેવાય. એટલે એવું હે. અને તમારો બહુ જ મસ્તીનો સપોર્ટ હે, આગળ પણ એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો, મસ્ત મસ્ત તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો, આગળ આગળ મને પાસ કરતા રહ્યો. એટલે મને હે ને થોડો થોડો હિંમત મળતી જાય અને હિંમત હું તમારા થકું જ હિંમત આવે મને. જો તમે ઓડિયન્સ હિંમત આપો તો જ આપણી હિંમત આવવાની હે, એટલે એવું હે. તો હારું હાલો, એ વાતુના વડા કરીને તો આગળ ધનોભાઈ પૂગે આવી હે ને તો કહે કે હજેથી રહોડું ચોખ્ખું નથી કર્યું. એટલે એવું થાય ને ખાલી કરવાનું હે રહોડું, એલું કાંઈ હે ને પાટતી બધું ઉડી હે એવા હાટું થાય. એટલે હું હે ને ડાયર બાફવાની વાટ જોવા કે ફટાફટ ડાયર બફાઈ જાય ને તો પછી હું બારોબાર નીકળી જાય. પછી મને આ રાંધવામાં કંઈ તકલીફ નહીં પડે, મારે એક ડાયર જ વઘારવાની છે. તે ડાયરમાં એક સીટી ઉપડે કે બે ઉપાડતા ને એટલે પલાળી હતી મેં, થોડી કલાક પહેલાં પલાળી દીધી હતી, એટલે એનો વેલેરી છૂટી થાય ઈ. એટલે એમ હે ને બંધ જ કરતા, એક બે વિસલ વગાડે તો કામ નીકળી જાય ઈ. દિલથી કામ થાય હો સના, આજ હાવ દિલથી ઉપડે ગઈ હે. <laughs> એવું કઈ નથી બોલવું. આજ દિલથી જો ભીહું ખર્યું માં જ નડી નીકળી રાખે કે આજ કરવું દિલથી કરવું, નકર કરવું જ નથી હે ને. ઓલા ભક્તે હે ને એઠું ઢોર્યું ને ભરી દીજે, નકર આખાઈમાં તાર ઢહળવું પડીએ પાછું સેલે વા ખૂણે. તારી નજર શેતાન જેવી છે, એ કહેતો હે ને તું ભામો હે. એ આગળ ચાલુ ન કરતો, મને કોપી હે ને એવું ખાણ મૂકવાનું બાકી હે ને ઓલિયું તો વાંથી જામે પડ્યું જો લેણે હે ને. હવે એને દૂધ ભૂલાવવું પણ દૂધ ભૂલતી નથી. હવે હે ને ગાય થોડુંક ઓછું કરે ને ભીંનું અટાણ ટાઈટનું હે ને હાવ 9, 7, 8, 9 ફેટનું દૂધ હોય એટલું જાજું થાય ને જાડું થાય. અને એની માનું હોય ને તો ન વાંધો આવે, પણ અવાર હવાર દૂધ પીવરાવીએ ને તો પછી અટાણ ટાઈટના થોડાક જામવાની બીક લાગે, એવા હાટું થોડું થોડું ભૂલાવીએ ને તો ભૂલાતા જાય. ઝીણકા હે એની વાર બેકને પીવરાવીએ ને બીજાની થોડુંક થોડુંક ભૂલાવીએ. એટલે એવું હે તો ખાણ મૂકવાનું હે, તે જે ખાણ મૂકી દઈએ ને પાછું પલાળવાનું હોય એ પલાળી દઈએ. ને હું આવી હતી લીમડો લેવા, તે ધોયો ઉપર લીમડો ને ધોવે અને લેતો જા, લેતી જા.
જો, એ તારે દોસ્તી કેવી હે, એ મને ખબર પડે હાથી.
બે ભાઈબંધ હે પાકા.
પાકા, આણા ઉપર જ તને ફુલેકું દેવું.
આથી હાલે. ના નહીં પાડે મણી કે.
હા, આણા ઉપર ફુલેકું દઈએ એટલે કોઈ માણસ જો આવે તાર ફુલેકામાં તું મણી કીજે, તું ને આ ધમો બે જ જાજો. અમારે હે ને સનાને ફુલેકું જા આણા ઉપર દેવું. હે ને સના? જો બેઠો જાહે હિંગડા પકડે. હસી કે તમારે આવવું હોય તો ભામો હે આવજો. મેં કહ્યું, હા, હું તો આવી, મને કઈ વાંધો નહીં આવે ફુલેકામાં. એટલે હાલે, હસી મજાક થાય ને ટાયાવની મજા આવે. અસલનો કરી દીધો ને થોડું થોડું બધું હારે હારે અને તૈયાર કરા. તો મેં કહ્યું ભેગું આ લીમડો વઘાર હાટું, દાળના વઘાર હાટું લીમડો લેવી. ઝીણી મરચી અમે ખાઈએ અને ઝીણી મરચી અમે વધારે ઉપયોગ કરીએ કે માંદા ઓછા પડીએ, તીખું થોડુંક વધારે હોય ને એટલે. અને અમે એટલું તીખું ન ખાઈએ પણ મરચીવાળું ખાઈએ ને વધારે પડતી અમે હે ને લીલી ચટણીનું વધારે ઉપયોગ કરીએ, એટલે પેસ્ટ જ બનાવીને રાખીએ, આદુ મરચાંની પેસ્ટ હતી એ હે ને મરચીની ને આદુની હતી. દર અઠવાડિયે બકાલું આવે ને ત્યારે હું હે ને પેસ્ટ બનાવી નાખા, તે 8 દીની થઈ જાય. ને આવું કંઈક શાક બનાવવાનું હોય કે દાળ બનાવવાની હોય ને તો આપણે તાજે તાજું લહણ વાટીએ એટલે અસલ ટેસ્ટ આવે એનો. એટલે ને આપણું આ જૂનું હે ને એ બધું થોડું થોડું થતા એ થાય કે પાછું રિટર્ન થાય તો સારું એ કે ચૂલો ને આ બધું હે ને ગેસ આવ્યા ત્યાંથી ને લાઇટવાળા ચૂલા ને સગડીયું આવ્યું ત્યાંથી હે ને હાવ આ બહુ ઓછું થવા માંડ્યું. પણ જે આપણું હે ને એ આપણે હાંસવે રાખીએ ને તો બહુ સારું. હું હવારી એક ટાઈમ જ કરા, હાંજી હે ને વહેલી પરવારી હોય ને તો પછી કરા, નકર હાંજી મારે ઢોરનું થઈ જાય વધારે એટલે નો પરવાર આવતી હોય તે નો કરા, નકર મને ચૂલે રાંધવું હોય એટલે મારે બે જણાનું રાંધવું હોય ને તો હું ચૂલે કરા અને મજા આવે ખાવાનું પણ. અને આપણી સિટીમાં કાંઈ ધવાડો થાય, બીજાને પ્રોબ્લેમ થાય ને સિટીમાં આપણે ચૂલોય ન રાખે હગીએ. આ કેવી મજા આપણે એ આપણે જોઈએ બધું પ્રાકૃતિક દ્રશ્યને વિચારે ચૂલો રાખે ને બેઠા હોય ને એ રીતના રાંધવાની હાવ અનેરો આનંદ હોય, એટલે મજા આવે એ. હું એટલા વર્ષ સુરત રહીને અમે ન્યાય ચૂલો રાખતા, અમે બે દેરાણી જેઠાણી સાણા થાપતી અને ત્યાં તો તબેલો રહ્યા ને ત્યાં સુધી તો અમે ચૂલે જ રાંધતી, બધું એટલે બધું ચૂલે જ વધારે રાંધવાનું રાખ્યું હતું. પછી હે ને ફ્લેટી રહેવા વયા ગયા ને તો ન્યાય પણ અમે હે ને ધાબા ઉપર ચૂલો રાખ્યો હતો. તે પેલા હંસા રોટલા ઘડેવે અને કાં પેલા હું રોટલા ઘડેવા, એક જ ચૂલો બે વિસાર રાખ્યો હતો. અહીં નોખ્યું નોખ્યું હતું અને ઉપર નીચે રહેતી. અમારું મકાન ઉપર હતું ને હંસાનું મકાન નીચે હતું. તે ઉપર ધાબો સીધો ત્રીજો માળ હતો ને ત્યાં એક રૂમ હતો અને પછી પાછળની બધી ખુલ્લું હતું. તે ન્યા હે ને ચૂલો રાખ્યો હતો ને તે બે વારા ફેરતી હે ને રાંધે આવતી, એટલે જી મોર તાપ કરે ને મારે તો વાહા સુધી હું કારક જ મોર થતી, નકર હે ને હું વાહા સુધી જ રાખ, કારણ કે હંસાને વધારે ઘડવાના અને મારે તો ભઠ્ઠામાં બે રોટલા સડે જાય, એટલે ન્યા તા કૂતરું કંઈ હતું નહીં, તે બે રોટલા ઘડવા હોય તે વાહેથી ઘડે આવતી અને પછી કારક હું મોર થઈ હોય તો એ વાહેથી ઘડે આવતી, જી મોર પરવારે એ ચૂલો કરી લેતી, એટલે એવી મજા આવતી. એટલે ગમે ત્યાં આ ખુશી ઢૂંઢવી ને અહીં ખુશ રહેવું ને એને કાંઈ ખુશી ગોતવી નથી પડતી, ગમે ત્યાં ખુશ રહે હકીએ આપણી, એટલે એવું હે. તો કોક આવે અમારા ધનુભાઈ પૂગે. હું કહેતી હતી ને કે હું ખાઈ ગયા રહોડું ખાલી કરી દે, નકર આગળ ધનુભાઈ કહે કે હજે તું એમાં આટા મારા હે. કીહે તો નહીં ધનુભાઈ, કીએ તો નહીં મને કંઈ, પણ મનમાં મનમાં વિચારે હે ને ધનાભાઈ, એમાં કામ હોય છે બિસાડે એમ કે એમાં કામ હોય. એ જો ધનાભાઈ તમે આવો ને એટલે એ બાના જ ગોતતો ફેરે. ધનાભાઈ વા જાર તમે આવે ટાઈમે આવો ને એટલે ઈ હટકી જાય, આવે ટાણે આવો ને એટલે ઈ ભાગી જાય. હા. હેકાઈ ગયા અને દારી મસ્તીની બફાઈ ગઈ. એમાં હે ને મેં ટમેટું કાપીને નાખી દીધું હતું, તે બસ બફાઈ ગઈ. હે હું એને આંધલી આવી ને આમાં હે ને મરચી ને લહણ એ બધું નાખી દીધું ને હજી આ લીલું લહણ ને ધાણા એ બધું નાખવાનું હે કૂટળવા હાટું. ને હજી હું લઈને બેઠી હતી તો ધનુભાઈ એવા તે માપ કરાવવા ગઈ, એ કર્યું ને વાલો કૂટળે નાખાય ને આણા હે ને આ કાઢવાના હે ને ઓલો આ કાઢી નાખે ને તો જ્યાં અસલ હરખું થઈ જાય.
એને કાપી નાખવી કે ટીપી નાખવી?
ટીપે નાખીએ તો નહીં હાલે, ટીપે નાખો. વાસણા પાસે ઈ હે અથોડી એને કયું ને તે દે જાય. જો અસલની દાળ બને ગઈ ને મસ્તીની વઘારે પણ નાખી ફૂલ તોપડી. આજ મલ હામટા હે એટલે વધારે જ બનાવી દાળ, અને બાટી ભેગી દાળ વધારે જોઈએ જ, એટલે અસલની બની ગઈ છે સરસ મજાની. અને મારે આ મારો ઓસાયો પડે, મિક્સ દાળ હે અસલની. હે ને મેં મરચાં હેકે લીધા, જો આ મરચાં હેકે, આ ટમેટા હેકે, બધું હેકે જ કરવાના હે. જે લહણની કરી હોય ને થોડી ફેંકવાની હે. ને આ કોને પડખે ને ભઠ્ઠો કર્યો બાટી હેકવા હાટું.
દરિયાના હેકાય કોઈ દી.
તારે મગજની નાસું ફેસવીએ જરૂરી જ છે.
કોઈ દી ના હેકાય.
એ જ ભઠ્ઠો થઈ જાય ને તે. બધાય દાળ બાટીમાં હાવ બાટા સોટી હે, હે ને બાપા?
બાપુ આપણે ખાઈ લીધું જી થાય.
<laughs> એ બાટી વાળાનું જી થાય.
આ કામ કરવાનું કીધું ને આ કામ કરે.
હે ધના.
વિયારા કરે.
વ્યારા કરે ને ધનાભાઈ. આમાં બાટીમાં બાટા સોટી હે જો બધાય. ફાંકી લેવ દે. હા, કારી ને લખમણ ને જા એટલી તો હેકે લીધી.
આ જો મહેમાન આ ઓલું બનાવે દાળ.
હા, ધનાભાઈ ન દીધી ફાકી.
કામ મૂકી કે નહીં?
હા, એમાં જ કારીના ઓલા હે વાલ.
કારી ના તારા.
મારા હે.
કારી જોતા કારી જોતા.
કારી લેતી જાય તો વાંધો નહીં.
જમાઈ કી હે કાંઈ વાર મૂકી.
અમે બાટીમાં હે ને બધા મારા બાપુ કહે ને એના જે બાટા સોટી કરી અને જમાવટ બધાયને એ બધા એક એક બોલતા જાવ કેવી થઈ. વિરમ, વિરમ, કેવી બની બાટી?
એકલા બને.
હારી હે ને?
તો મજા આવી.
તી લક્ષ્મણભાઈને ફોન ન કર્યો હે?
હાલે.
તોણે કીધું કે લક્ષ્મણભાઈને કે દે, તી કયું નહીં.
હું પણ મારા મારે હું પણ લક્ષ્મણભાઈ ક્યાં મારે કહેવા જાઉં?
હા, એ લક્ષ્મણભાઈ કહે કે પાછી બનાવો.
હા, તે પાછી કરી નાખજો.
હા હા, પણ એમ હે ને એવું કરવું કે જ્યારે બાટી બનાવીએ ને ત્યારે હેકવાની, જેણે આવે ને ખાવી હોય ને એને ભરે ને હેકે લેવાની. હે વિરમ?
એક વાળા કોઈ જતા હોય.
એ વાત સાચી છે, ઓલાને બિચારાના હાથે જ ગઈ ગયો.
એટલે આપણી ઓલા કુકર, આ બાટીનું કુકર હોય ને તો હલવું પડે, પણ એમાં એટલી મજા ન આવે એ.
ભઠ્ઠાવાળી હારી લાગે.
ભઠ્ઠાવાળી હારી લાગે. હંસા, હારી બની ને?
આ હે ને માપ કરે ને જ કરવાનું.
તો હા, બે બેનો, બે બેન નહીં, ત્રણ ત્રણ નું, એ તો ત્રણ ત્રણ.
બે તો માંડ દુખે ન બાપુ.
વિરમ, તી કાલે ભારથરની ખાધી, ભારથરની માં આમાં કેટલો ફેરફાર લાગ્યો?
હા, એકલા જ બને.
હા, પણ તીખી થોડીક.
તીખી ને તીખી જરૂર છે.
હા, એવા આપણે પાસે ફેર.
ચટણી નાખ્યા પછી તીખાય કપડું એમ. એ પછી ચૂસવા નાખો.
ને મારા બાપુ કે આમાં કઈ કઈ બાપા કેવું લાગ્યું?
ભેરું નું થાય છે.
ભેરું નહોતું થતું ને? હા.
રોટલો સુરત ખાતા હોય ને એને ભાવ.
અને મારા બાપે હે ને, હા, મારા બાપા આજ કેટલા વર્ષ થયા તમે આગળ કહેતા હતા?
60 વર્ષ થયા, 60માં એક ઓછો થાય.
હા, તો કોઈ દી કઢી નથી ખાધી અને રોટલો સુરે નહીં મારા બાપી હે ને. કોઈ પણ હિયાકમાં મારા બાપુએ કોઈ દી રોટલો સુરેન ખાધો જ નથી, એટલે એણી હે ને આ બધું ઓલું લાગે. અને આપણે તો સુરેન ખાવાને હેવા હોય ને એટલે આપણે કંઈ ઓલું ન લાગે.
આને રોગે બાટી ટ્રાય કરી દેતા.
એ મજા આવી હે વિરમ. એ હાદું હાદું ખાવાનું હે, વઘાર્યા વગરનું હે ઈ. એને લીટી કહેવાય આણી. લીટી. લીટી ચોખા.
તું બે જ તારું ખાવ ઠરી જાય બધું એવું.